શું ખબર છે? આહા!
જય માતાજી મિત્રો, બધા આપણે આપણે આજે લઈને આવી ગયા છે હરિભાની ચાય. અને તમે આ વિડીયો પૂરો જોજો અને તમને ખબર પડે કેવી રીતના ઓર્ડર કરો, ફ્રીમાં કેવી રીતના ઓર્ડર કરવો. વિડીયો જોવાનું ભૂલતા નહીં, આ પૂરો વિડીયો જોજો.
હરીભાઈ, આ ચા હું લઈ જઉં મારા ઘેર.
હા,
અરે મફુજી, અમારે લઈ જાવી છે.
બધા થોડી થોડી લઈ જાઓ, બધા થોડી થોડી.
તાણી
હવે મારી વાત સાંભળો, ચા બધાને મળશે. મફુજી, આરી વાત મેં તમને બધાને કરી નહીં. માતાજીની દયાથી અને મારા કાકાના આશીર્વાદથી એક થોડું નવું સાહસ કર્યું છે મેં.
એટલે જ આ ચાણી બધું કર્યું તમે.
ચા પત્તી પોતાની બનાવી છે
હરીબાના નામની.
ઓવે. અને મફુજી, એજન્સીઓ ચાલુ કરી છે, ખરેખર બહુ.
જય માતાજી મિત્રો, આપણે હવે જોઈએ કે આપણે કેવી રીતના ઓર્ડર કરવો, આપણે હરિભા ચા મંગાવવાની અને કેવી રીતના ઓર્ડર કરવો અને ફ્રીમાં કરવાનો કે કેવી રીતના કરવાનો એ જોઈ લો આપણે પૂરેપૂરું વિડીયો. અને વાત કરીએ કે આપણે હરિભાની ચાય તો આખા ગુજરાતમાં શું આખા ઇન્ડિયામાં પ્રખ્યાત વપરાવાની છે, કારણ કે એવું નામ છે હરિભાની ચાય. અને વાત કરીએ કે તમે પણ ઓર્ડર કરજો, મંગાવજો અને તમને ઘરે પણ આપવા આવશે. ચલો આપણે જઈએ. પહેલાં આપણે જતું રહેવાનું છે પ્લે સ્ટોર પર જતું રહેવાનું છે અને ઓર્ડર કરવા માટે આપણે સર્ચ કરવાનું છે એસબી શોપિંગ એપ. એવી રીતના સર્ચ કરશો. મારે તો પહેલેથી જ ઓપન પેલું છે, ઇન્સ્ટોલ કરેલું છે. ચલો આપણે ચા ઓપન કરીએ. S B shopping to welcome. જો મિત્રો, એસબી શોપિંગમાં તમને બધું જોવા મળી જશે. તમારે જે પણ ઓર્ડર કરવો હોય તમે કરી શકો. આમાં કિંમત ફિક્સ જ છે, મારેલી છે અને તમે જે ઓર્ડર કરશો એ પણ તમને મળી જશે. અને આપણે વાત કરવાની છે કે આપણે હરિભાની ચાય, તમે પહેલું ખુલશો ને એટલે સાઇનઅપ માગશે, એટલે મોબાઈલ નંબર વડે ગમે તે ઈમેલ વડે લોગિન કરવાની છે. અને સાઇન થયા ચડે આપણે વાત કરીએ કે તમારે જે પણ હોયથી લેવું હોય વસ્તુ એ કરી નાખવાનું. અને આપણે વાત કરીએ કે હરિભાની ચાય બુકિંગ કરવાની આટલેથી. અને આવી રીતના મારેલું છે, દેખો, હરિભાની ચાય ગોલ્ડ ટી ચારસો ચાલીસ રૂપિયામાં છે, ચારસો ચાલીસ રૂપિયામાં. પણ આપણે કેવી રીતના કરવી કોઈથી તમે પણ કરી શકો છો બધું પણ. અને આપણે હરિભાની ચાની વાત કરીએ, એક નંગ કરવો, બે નંગ, ત્રણ નંગ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, તમારે જેટલા પણ કરવા હોય એટલા બાય કરી શકો છો. અને વાત કરીએ કે આપણે આપણે તો એક જ કરવાનો છે, એટલે જોઈ લો આપણે આપણે એ આપણે ઉધી બાય કરવાનો ચારસો ચાલીસ રૂપિયા કહે છે. એક ઓથી એડ કરવાના છે, બાય કરવા.
દેખો, ચારસો ચાલીસ રૂપિયા. અને તમારે આટલે બધું મારવાનું, ઈમેલ એડ્રેસ, મોબાઈલ નંબર મારવાનો છે. પછી ઇન્ડિયન જે તમે જે country India from the open name, full name મારવાનું છે, લાસ્ટ નેમ મારવાનું છે, એડ્રેસ મારવાનો જે જગ્યાએ તમે રહેતા હોય એનો, પછી સિટી મારવાની, પિન પિનકોડ મારવાનો. ગુજરાત, આપણે ગુજરાતમાં જ રહીએ છીએ એટલે ગુજરાત પણ મારી શકો. અને પછી આટલું બધું મારીને આટલે પેઆઉટ કરી નાખવાનું. તમારે જે પણ ફોનપે વાપરતા હોય, ગૂગલ પે વાપરતા હોય, ગમે તે મારી નાખવાનું. આપણે તો વાપરીએ છીએ. સબમિટ કાર્ડ આપણે ચેક કરીએ. આ બધું આપણે અપ્લાય હાલ નથી કર્યું એટલે આપણે હાલ જોવા નહીં મળે, કારણ કે તમે પણ અહીંથી બાય કરી શકો છો બાય પણ. ચલો મિત્રો, વિડીયો ગમો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને હલકે વિડીયોમાં તમને જોવા મળી જશે કેવી રીતના બાય કરવું હતી. આપણે ચેક નહીં કર્યું પણ આપણે તમને વિડીયો કરીને બતાવવામાં આવ્યો. જય માતાજી. આપણે વિડીયો ગમો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આપણી ચેનલ પર નવા આવે તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ચલો, જય હિન્દ, વંદે માતરમ.